એટલે જીજી હોસ્પિટલ જામનગરમાં મુખ્ય રૂપથી આ સિઝનમાં બાળકો અને વે મેડિકલ વિભાગમાં વધારો ઘસારો જોવા મળ્યો છે. એ ઇન્ટરમિટન્ટલી વધારે થાય છે દર્દીઓનું સંખ્યામાં, એટલે અઠવાડિયામાં બેથી ત્રણ દિવસમાં ખૂબ જ વધારો થઈ જાય, એટલે દસથી વીસ ટકા જેવો સરેરાશ વધારો જોવામાં આવે છે. અને હાલ આપણા ત્યાં કોઈ બહુ મોટું પેલું નથી એપિડેમિક જેવું, પણ છેલ્લા પાંચ દિવસમાં બે ડેન્ગ્યુના અને ચાર મલેરિયાના બે કેસીસ છે. અને આપણા ત્યાં આ બધી સારવારની સુવિધાઓ ઉપલબ્ધ છે. અને સરેરાશ જ્યારે વધારે દર્દી દાખલ થતા હોય ત્યારે એકસો વીસ જેવા દર્દી અપ્રોક્સિમેટલી મેડિકલ વિભાગમાં અને એંસીથી નેવું જેવા મેડિકલ વિભાગ પીડિયાટિક્સ વિભાગમાં દાખલ થાય છે. અને બસો જેવીની આજુબાજુ ઓપીડી એ સરેરાશ રહે છે બાળકોનામાં અને પાંચસોની આજુબાજુ મેડિકલ વિભાગમાં, જે વધીને સાડા પાંચસો સુધી પહોંચે અને ક્યારેક બાળકોમાં સવા બસો.